બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ઉંડાઇ ગામે નવીન શાળાના બિલ્ડિંગના કામમાં લાલિયાવાડી સામે આવી. રાજ્ય સરકાર દ્વારા વિકાસના અનેક કામો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાક ભ્રષ્ટાચારી સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કરીને હલકી ગુણવત્તાવાળા કામો કરવામાં આવતા હોય છે. જાગૃત નાગરિકો દ્વારા આવા કામ બાબતે મૌખિક તેમજ લેખિતમાં જવાબદાર તંત્રને રજૂઆત કરવામાં આવે તેમ છતાં પણ કામની ચકાસણી વગર આંખ આડા કાન કરીને સબ સલામતના બણગા ફૂંકીને પેમેન્ટનું ચૂકવણું કરવામાં આવે તે કેટલું યોગ્ય છે તેવા પ્રશ્નો ઉઠ્યા હતા. ભાભર તાલુકાના ઉંડાઇ ગામે નવીન બની રહેલા બે માળની બિલ્ડિંગના કામમાં નીતિ નિયમોને નેવે મૂકીને કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું માલ મટીરિયલ વાપરતા હોવાનું ગામ લોકોએ આક્ષેપો કર્યા હતા. કોન્ટ્રાક્ટર દ્વારા બિલ્ડિંગના પાયાના માપમાં તેમજ કાટખૂણે લેવલે તેમજ પાયામાં હલકી ગુણવત્તાનું મટીરિયલનો ઉપયોગ કર્યો હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. જેથી ભવિષ્યમાં બાળકોને જીવના જોખમ રહેતા જવાબદારી કોની? ગામ લોકોએ અને શિક્ષકો દ્વારા કોન્ટ્રાક્ટરને નીતિ નિયમો છે તે પ્રમાણે માર મટીરિયલ વાપરવાનું ધ્યાન દોર્યું હતું અને તંત્રને પણ મૌખિક રજૂઆતો કરવામાં આવેલ. લાખો રૂપિયાના ખર્ચે બની રહેલી શાળાના બે માળના બિલ્ડિંગનું કામ એસ્ટિમેટ મુજબ મજબૂત કરવામાં આવે તેવી ગામ લોકોની માંગ ઉઠવા પામી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
બોલો.
હા.
હવે અમારું કેવું સાહેબ એવું છે કે આ પહેલાં જે એમણે થોડું વીક કામ કરેલું હતું, પણ એની પછી હવે જો સારું કામ થાય તો છોકરાના ભવિષ્ય માટેનું છે કે કાલ ઉઠીને એમને કોઈ 5 5 25 વર્ષે કોઈ વાંધો ના થાય. આ તો છોકરા માટેનું છે, કોઈ આપણા ઘર માટેનું કોઈ છે નહીં એવું, બરોબર? એટલે મારું કેવું મતલબ છે કે હવે સારું કામ કરતા હોય તો છોકરાનું ભવિષ્ય સારું રહે એમ ચેડે. બસ. પરમાર રઘુભાઈ ગેમરભાઈ, ગામ ઉંડાઇ.
તમે કોઈને આ ખરાબ કામ વિશે રજૂઆત કરી હતી પહેલાં?
ગામના 25 જણાને સાહેબ, ગામના 25 જણા આવ્યા હતા જ્યારે પાયાની કામ જો કે એમણે કર્યું, લેન્ટર બેન્ટર ભર્યું હતું એ વખતે, કોપીની વખતે, તો એ ગામને 25 જણાની આવેલા હતા. એમની બધી રજૂઆત હતી, છતાં એમણે એ રીતનું કામ કર્યું. એની પાસે સુધારો સારો કરે તો સારું કહેવાય.
એસએમસીને અને બીઆરસી સીઆરસીને જાણ કરી હતી?
હા, જાણ કરી લીધી એમ. એ વખતે હોય મિટિંગમાં એમને જાણ કરી લીધી કે આ થોડુંક શિક્ષકો કહેતા કે આ થોડુંક સારું કામ કરો તો સારું કહેવાય.
કેટલાનું અંદાજે કામ હશે આ શાળાનું?
આ કામ સાહેબ એવું લાગે છે મને એમ છે કે 25-30 લાખનું કામ હશે એવું અંદાજ લાગે છે મને. પણ એ ટાઈપનું જો થોડુંક સારું કામ બંધકામ કરે તો છોકરાનું ચેડે એમ કે સારું કામ કરી આપે તો છોકરાનું ભવિષ્ય જોખમ બીજું ના રહે એમ પાછળની સમયમાં.
કોન્ટ્રાક્ટર કોણ?
એ સાહેબ હવે પૂછવું પડે આપણને.